નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં સોળ ફેબ્રુઆરીએ મતદાન થશે, જ્યારે અઢારમી ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરવામાં આવશે. રાજ્ય ચૂંટણી પંચે પત્રકાર પરિષદ કરીને આ જાહેરાત કરી છે. રાજ્ય ચૂંટણી કમિશનર ડોક્ટર એસ મુરલીકૃષ્ણને પત્રકાર પરિષદ યોજી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત કરી હતી. આ સાથે જ રાજ્યમાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. બનાસકાંઠા બનાસકાંઠાની ધાનેરા નગરપાલિકામાં ચૂંટણી નહીં યોજાય. રાજ્ય ચૂંટણી આયોગના કમિશનર ડોક્ટર એસ મુરલીકૃષ્ણને જણાવ્યું છે કે રાજ્યમાં જૂનાગઢ મહાનગરપાલિકા, છાસઠ નગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણી યોજવામાં આવશે. આ સિવાય અમદાવાદ, ભાવનગર, સુરત મહાનગરપાલિકાની ત્રણ ખાલી પડેલ બેઠકની ચૂંટણી યોજાશે. ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણી હાલ જાહેર નથી કરાઈ. આ સિવાય ધાનેરા નગરપાલિકાની ચૂંટણીનો કાર્યક્રમ પણ જાહેર નથી કરાયો. બોરસદ, સોજિત્રા, જેમાં ઓબીસીની ભલામણ મુજબ હજી રિઝર્વેશન નક્કી થયું નથી. સુરતના શાળાની વિદ્યાર્થીનીના આપઘાતને લઈને શિક્ષણ જગતમાં ચકચાર મચી ગઈ છે. વિદ્યાર્થીનીના પરિવારે શાળા પર ગંભીર આક્ષેપ કર્યા છે, ત્યારે ગોડાદરાની શાળા દ્વારા આ મામલે પોતાનો બચાવ કરવામાં આવ્યો છે. જોકે જે સીસીટીવી સામે આવે છે તેને લઈને મોટો ખુલાસો થયો છે. ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીની ફી બાકી હોવાથી સ્કૂલના શિક્ષકે ઇન્ટરનલ પરીક્ષામાં બેસવા દીધી ન હતી અને આખો દિવસ ક્લાસ બહાર ઊભી રાખી હતી. વિદ્યાર્થીનીને લગભગ સવા કલાક સુધી કોમ્પ્યુટર લેબમાં બેસાડી રાખવામાં આવી હતી. દસ તારીખના સવારે સાત પિસ્તાલીસથી નવને પાંચ મિનિટ સુધી વિદ્યાર્થીનીને લેબમાં બેસાડી રાખવામાં આવી હતી. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે વિદ્યાર્થીની શરૂઆતમાં લેબના સેટિંગ સ્ટૂલ પર બેઠી છે, ત્યારબાદ વિદ્યાર્થીનીને લેબમાં નીચે જમીન પર બેસાડી દેવામાં આવી હતી. નવ કલાકને છ મિનિટે વિદ્યાર્થીનીને ક્લાસરૂમમાં જવા દેવામાં આવી અને પરીક્ષામાં બેસવા દેવામાં આવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સુરક્ષામાં મોટી ચૂક જોવા મળી છે. અમદાવાદના બોપલમાં જાહેર કાર્યક્રમમાંથી પરત આવતા સમયે એક અજાણી કાર સીએમ ભૂપેન્દ્ર પટેલના કોન્વોયમાં ઘૂસી ગઈ હતી. બોપલ રિંગ રોડ પાસે પ્રજાસત્તાક પર્વ પહેલા મુખ્યમંત્રીની સુરક્ષામાં ચૂક જોવા મળી હતી. અમદાવાદમાં બોપલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક જાહેર કાર્યક્રમમાં હાજરી આપીને પરત ફરતા હતા. આ દરમિયાન બોપલ રિંગ રોડ પર સુરક્ષામાં ચૂક જોવા મળી હતી. અજાણી કાર મુખ્યમંત્રીના કારના કાફલામાં ઘૂસી ગઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કારનો કાફલો બોપલ રિંગ રોડ પાસેથી પસાર થતો હતો. આ દરમિયાન વ્હાઇટ કલરની કાર અચાનક તેમના કોન્વોયમાં ઘૂસી ગઈ હતી. જો કે કાર મુખ્યમંત્રીના કારના કાફલામાં ઘૂસતાની સાથે જ પાયલોટ અને જે ટ્રેલ કાર હતી તેમની સમય સૂચકતાથી મોટી ઘટના બનતા ટળી ગઈ હતી. અજાણી કાર મુખ્યમંત્રીના કાફલામાં ઘૂસી જતા હાજર રહેલા પોલીસ કર્મીએ પણ કારને સાઈડ કરવાનો નિર્ણય લીધો હતો.